તમારા પ્રેમને લઈને, તમારી ભક્તિને લઈને, તમારા સર્વના ભજનના ભાવને લઈને ઈશ્વર અલખ ધણી આપણે ઘેર આવ્યા છે. ખબર નથી કોનું સાંભળ્યું હશે, આપણા બધાનું જ સાંભળ્યું હશે, આપણા ગયેલા એમનું સાંભળ્યું હશે, છે એમનું સાંભળ્યું છે, આવનારાનું સાંભળ્યું હશે. પેઢીઓ જે ભજન રાખે છે ને એને ઘેર ભગવાન. આજે કાનજી ભગતને બડી તારીખનો મેળ આવી ગયો અમારે, તો આજે આવો રૂડો જોગ થયો. અમારા બધા ક્યારે બેસવાના મળ્યા, બહુ આનંદ. ભગવાન આપણે આંગણે હોય, આપણું અહીં હોવો, ભગવાન આવે ને આપણો દેહ અહીંયા હોવો એ જોગ હોય છે, બને છે. આપણો દેહ હોય ને ભગવાન ના હોય, ભગવાન હોય ને આપણે હાજર ના હોય. બોલો સદગુરુ, આવું બધું પછી બેહવું પડે. હા, તે અમારી બહેનો ને બધા બહુ સુંદર કામ, પગમાં કશું પહેર્યા વગર વધાવતા વધાવતા લઈ આવ્યા દીકરીઓ. બહુ આનંદ થાય છે. આ સભા, આ જનલોક, આ પ્રજા, આ ભક્તજન જ્યાં સુધી અલગને આ રીતે તેડે છે ને ત્યાં સુધી મને તો કોઈ ચિંતા નથી, કારણ કે ભક્તિનો ભાવનો ભૂખ્યો છે ભગવાન. એટલે પાંચમા તો જૂનું, પણ ભાવ પણ એટલો જ પાકો બધાનો. બહેનો બાળકો ફળિયાય સારા મોટા છે, રાખજો, ચોખ્ખા બી છે. હવે તો હોંકડું જ થતું જાય છે શહેર તો અમારું. આમ હવે અથડાય છે એવું થઈ ગયું. ખુલ્લા થવું, ભલે આમ જગ્યા ઓછી હોય પણ મન મોટું હોય ને તો ભગવાન બહુ રાજી રહે. આવું રૂડો અવસર જંગલમાં મંગલ થયું છે. તમને બધાને અલગ ધણી બહુ રાજી રાખે. ભાઈ મંડળ પણ સરસ, તમે સરસ રીધમમાં વગાડો. શું કહું શું ના કહું એવું છે મારે. મને તો એમ થાય કે છનમણ જ બેસી રહું હવાર સુધી. આપણે જ્યોતને જોઈ બહુ બોલવું નહીં. હા, જ્યોતનું દર્શન દુર્લભ છે. આ દર્શન આજે જ આ જગ્યા ઉપર કોઈક નક્કી થયું છે તો જ થયું હશે, નહીં તો વગડામાં ક્યાંથી આ જ્યોત આવે? પણ વગડો ચોખ્ખો હોય, વગડો એટલા માટે ચોખ્ખો હોય, બીજા મેલા બહુ ઓછા અહીંયા આવેલા હોય, વપરાયેલી ના હોય ને ભોંય. એટલે શહેરમાં તમારે એક ખૂણો હોજો નથી અમારે. પણ એ શું કામ કોઈને આપણે કહેવું, આપણા હૃદયનો કયો ખૂણો ચોખ્ખો છે?
એમાં ઈર્ષ્યા ભરેલી છે, એમાં અભિમાન ભરેલું છે, મય કામ ભરેલો છે, ક્રોધ ભરેલો છે, અદેખાઈ ભરેલી છે. નથી એક જણો ખાલી. હા, કોઈનું વધતું ઓછું હશે, પણ આ બધું કામ, ક્રોધ, લોભ, મોહ, ઈર્ષા અને અભિમાન, આ છ દુર્ગુણો અંદરના છે, દેહના વિષય વાસના. વાત વાતમાં આપણને ક્રોધ આવી જાય. વિષય તો પજવે જ છે બધાને. આપણી સંસ્થા લગ્ન સંસ્થા નક્કી કરી છે વિષય વાસનાને યોગ્ય રીતે માર્ગ આપવા માટે. અને કેટલાક બ્રહ્મચર્ય પણ પાળીને કેટલાક સંયમથી રહે છે અને કેટલાક પાપી જીવે છે. અભિમાન હોય ને એને ભક્તિ ના હોય, વિષયને ભક્તિ ના હોય, ક્રોધીને ભક્તિ ના હોય. એ ક્રોધ કરે ભજન કરે, જ્યાં સુધી બીજા વેગ હોય ત્યાંથી ભજન ઠરે નહીં. તો આ ગામને આપ સર્વને અમારા સમાજથી બહુ રાજી છું, તમારા સૌથી બહુ રાજી હું. અહીંયા કેવા સંત સાધુઓ પધાર્યા છે, કેટલો પ્રેમ છે, મારા બાળકો કેટલા અઢળક નમે છે, શું રૂડી રીતો રાખે છે. બહુ શાસ્ત્ર ના આવડે તો ચિંતા ના કરતા, આવો નવો ભાવ ચોખ્ખો રાખજો. બહુ બુદ્ધિવાળા થાય બહુ ગડબડ કરે છે. બુદ્ધિને આપણે ભાંડવી નથી, પણ બુદ્ધિ જો જ્ઞાનનો પ્રકાશ ના લે ને તો હું અંધારું કરે. પણ ભાવ તો ચોખ્ખો જ હોય. શબરીનો ભાવ ચોખ્ખો, વિદુર પત્નીનો ભાવ ચોખ્ખો, આપણા બધાનો ગુરુ પ્રત્યેનો ભાવ ચોખ્ખો. જ્યાં ચોખ્ખું છે ને ત્યાં જ દેખાય ને એ જ પીવા લાયક છે ભાઈ. આવું રૂડું ભજન તમે લઈને બેઠા છો, ખૂબ આનંદ થયો. તમે કહી ગયા દિન ચાર, આ તો વીતી ગયા જુગ ચાર. આપણે તો ચાર જુગ જોયા નથી, આ ચોથો છે એ જોઈ રહ્યા છીએ. આજે તો સતયુગ જ કહેવાય. બોલો રામદેવજી મહારાજ. અહીંયા આટલી મોટી સભા, આખી ગતગંગા બેઠી હોય, અલગ પધાર્યા હોય, રણુજાનો રાય અહીંયા આવ્યો હોય, એ તો દેખાય નહીં. ઘોડાવાળો એમ દેખાય. આપણા ઘોડા શાંત થાય તો પેલો દેખાય, આપણા ઓછા વેગ છે તો બીજો દેખાય. એટલે સંતોએ વેગને, ઉદ્વેગને બધાને શાંત કરીને, મનને ચિત્તને સ્થિર કરીને પોતાને જોવાના કહે. એ ઘોડાવાળો અહીંયા પધાર્યો છે અને એ આવે ને એટલે બધા રસાલો આવે. ભગવાન આવે એટલે આખું દુનિયા આવે, બધું જ આવે. તમે પાટે પધારો એટલે કહીએ ને આપણે તેડ્યા ભગવાનને, આપણે રીતો રાખી છે.
કૈલાસથી શંભુ પધાર્યા, પાર્વતીને લઈને આવ્યા. એમ એમ તેડજો તો ઘેર ભાઈ ભાભી હોય તે નહીં વેરા હરાવતો લગ્ન, ખરું કે નહીં? આખું પડી ગયું ના આવે ને. તો આવું ભગવાને આપણું શું સીધું પડ્યું છે તે છે કે અહીંયા આયા ભાઈ કૈલાસથી શિવ પાર્વતી અને અલખની જ્યોત પ્રગટ થાય એટલે શિવ, શક્તિ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ 33 કરોડ દેવતાની અહીંયા સૂક્ષ્મ હાજરી હોય છે. એટલું યાદ રાખો. એ દેખાય નહીં, થોડા દેખાય. તમે તમને જોતા બંધ થાવ ને ત્યારે ભાઈ દેખાય. બોલો સદગુરુ મહારાજ. તમારે બહારનું જ બધું જોવું છે એટલે પેલું દેખાય ખરું. તમને તમને જ જોવા છે. આખો દાડો આપણે કેટલું પોતાને જોઈએ છે. ઓહો, બટન બરાબર વાંચ્યો કે નહીં, બરાબર આમ પહેર્યું કે નહીં, બોલો કે એવું નથી. એનો મતલબ કે ગમે તેવા ફરવાનું. આપણે દેહનો દલારો કેટલો અને દેવનો કેટલો. આજે બહુ દાડે, આટલા દાડે ચાર ચાર યુગ પછી પાઠ આપણે અહીંયા જો જોગ થયો, તમે કર્યા હશે, પણ અરખ વધારે છે એનો જોગ જુદો હોય છે. આપણો આજે દાડો પાક્યો છે, દાડો નહીં જન્મારો પાક્યો છે, આપણો ભવ પાક્યો છે. આનું દર્શન તો જેમ મુખ્યમંત્રી આવે, કોઈ રાજ્યનો વડો આવે, એમ આખું લશ્કર નહીં આવતું, PW વાળા આવે, બધા આવે ને, દરેક ખાતો આવે. એમ ભગવાન આવે ને એટલે બધા ખાતા અહીંયા આવે, બધા દેવોને આવવું જ પડે. એટલે આપણે એકને આરાધવો. બોલો રામદેવજી મહારાજ. બહુ ડારા ડારા ના વેચાનો, થડિયું ચાલુ. અને થડિયું એટલે ગુરુનું વચન. ગુરુ વચન જ પાયો છે અને આ વચનના પાઠ છે, આ વચનના ઠાઠ છે, આ વચનનો આનંદ. વચને ઉભા રે જોને એ જી ધરણી આકાશાને, વચને મંડાણા ધણીના પાઠ, એ વચન વિવેકીને જે નર નારી પાનબાઈ, બ્રહ્માદિક લાગે ને પાય. દેવો પણ જે વચનને વર્યો છે એ સેવકને, એ અવતારને નમે છે. વચન સૌથી શ્રેષ્ઠ છે. આ ધરતી વચનથી ઊભી છે. આપણે કોઈ થાંભલા જોયા તે ના હોય શું થાય? ધરતીને આપણે ટેકા આપ્યા છે તો એ કઈ શક્તિથી આટલી ધીર થઈને બેઠી છે? આપણે તો ઘણી જ પાપ કરીએ છીએ. આપણા પર છોરું દીધું હોય અને જો લઘુશંકા કરે તો આપણું મોઢું બગાડીએ છીએ. તો ધરતી પર આપણે કેવું વર્તીએ છીએ રોજ, જુઓ તો ખરા.
તો એ સહન કરે, માં સહન કરે. એટલે પાંચેય તત્વો આપણા પર કૃપાળુ છે. આ ધરતી આપણને રહેવા દે છે, આ જળ આપણને જીવતા રાખે છે, આ પવન આપણો પ્રાણ પૂરે છે, આ સૂર્ય આપણને તેજ આપે છે. હા, એ બધા રાજી છે આપણા પર. અને જ્યાં સુધી રાજી છે ત્યાં સુધી આ દેહની મજા છે. એટલે ભગવાને આ દેહ, આ મનુષ્યનો અવતાર દર્શન કરવા, પ્રભુનું ભજન કરવા અને પ્રભુનું ભજન કરીને પોતાના સ્વરૂપને ઓળખી લેવા માટેનો આ દેહ આપ્યો છે. બીજા કોઈ દેહમાં ભજન નહીં થાય. બીજા કોઈ જનાવરો ગુરુને બગી બેહાડીને લાવે. 2000 હાથી હોય તો દલપતરામ આવે તે વધાવે એમ સમજો. તો કૂતરો આપણે ગાતા ગાતા આવે તો એમને શું એ ભાઈ શું કરે? એ બધો ક્યાં ભેંસો આવી રસ્તામાં તો બોલો, આપણી બગી જોઈને એ ભડકી, ગુરુને જોઈને ભડકે એનો શું અર્થ છે? પણ એને બિચારીને ખબર નથી, એ અવતારને જ ભાન નથી કે આ ગુરુ જાય. અને હું તો આજે ખબર નહીં તમે મને કઈ બાજુ લઈ જાવ, હું તો નવાઈ જ પામી ગયેલો પૂરો. એટલે આ પંચમોડી વાળા મને કઈ દિશામાં લઈ જાય? ઓ પેલી વાટ પેલી હું હારી જાય. એક આગળ ટ્રેક્ટર અને પાછળ હું. મેં કીધું આજે આ પંચમોડી વાળા બરાબરનું આટલા દાડા નહીં આવ્યું એનું હાટું કાઢ્યું, શું કર્યું? બોલો, ખરેખર મને કશું ટપો પડ્યો નથી આખા રસ્તાનો. એ છે ને પેલી ઉપર સારી લાઈટ હતી એટલે બહારનું કશું દેખાય નહીં. પણ હું જરા ધોનવાળો છું, બધું જોઉં આમ તો કશું નહીં તો આમ તો કરીએ તો ભલે કોઈ ના હોય તો ઝાડને પગે તો લગાય, એટલે આપણે કર્યા કરીએ આમ એને સારું થાય એમ કરતાં કરતાં પગે લાગી જવાય. પણ પછી તમને નવાઈ લાગશે, બે ત્રણ પેલી ભમરિયા મધની માખો દલપતરામના દર્શને ચડી ઉપર. હું હરી આવી હો કે તમે કોઈ થોડું ધ્યાન રાખે હોય તો શું કરવાના અને હું શું કરવાનો? આનંદ લેતો મને બહુ આનંદ. ભગવાન આવે યાર, આટલું કોણ કેડીને લાવે, કોણ બગીઓ બેહાડે? અને ઘોડાને જોડેલા જાય, હાલવાનું નહીં ગુરુ જાય, ઘોડાને હાલવાનું નહીં અને ગુરુ જાય. એટલે મને ખરેખર આ તમે કઈ બાજુ ફેરવ્યો ને મને ખબર નહીં, અને મારે ખબર લેવી નહીં. જ્યાં ફર્યા હતા અહીંયા 84 તો નહીં જ ફર્યા. આજે આપણે આખું જંગલ ફર્યા છે, જંગલનું મંગલ છે અને સરસ પવન આવતો હતો. સારી વ્યવસ્થા તો એ હતી કે પેલું એક કુલર મેલેલું, એટલે આપણે મેં કહ્યું હવાર સુધી સો ફરતું જેમ ફરવા અહીં બહુ વાંધો નથી, હું સુઈ જવાય તો કોઈ જોનારો નહીં. આનંદ કરું છું, મને બહુ મોજ આવે. કોણ આ સમાજ આના ગુરુને લઈને ફરે સાહેબ? ગુરુ એનો ભગવાન છે. એટલે એ જ્યાં સુધી ગુરુને ભગવાન માનીને પોતાના ગુરુ માટે આ સમાજ જ્યાં સુધી જાગતો છે ત્યાં સુધી એનું અજવાળું નક્કી છે, નક્કી છે, નક્કી છે. એટલે આનંદ થયો અને સારું થયું. એ બાને ફરાયું, નહીતર મહારાજ આવે છે જ કંઈ. બહુ આવું છું, તમારું ગમે તો વર્ષે એક વખત તો આવતો જ હોય છે, એટલે બીજે નથી જવાતું. એવા પાછા તમને કહે છે કે તમારા મહારાજ તમારે તો શું જોઈ ગયા. ભગવાન આનંદ કરું છું, બધાનો પ્રેમ છે. પણ હું આમ આજ રાજી થતો હતો. મને નક્કી હતું પાછું આપણે અહીંયા આમ ટાઈમસર આવવું પડે. મારી બહેનોને ભાઈ, આપણે કોઈ સમાજ ગમે તે જ્યારે કોઈ પાઠ કરતા હોય, 12 વાગ્યાનો પ્રકાશ આપણો નક્કી હોય છે. એ પહેલાં બધી વ્યવસ્થા કરી લેવી. તમે સારું નક્કી કરી નાખ્યું, વહેલા વહેલા આવી ગયા. અમારી બહેનો દેખાતી નહોતી એટલે કાનભા અને બે જણા હતા પહેલાં, એ તો જતા રહ્યા કે મારે પછી, એટલે સેવામાં ગયા. સારું છે, પણ આ સમય સાચવવો. પરમાત્માએ આ કાળજાનો અંદર પ્રાણનો સમય સાચવ્યો છે. અને આપણે છે ને મોડા પડીએ યાર, બધું કરી પણ આ વખતે આવી જવું છે, પણ અહીંયા બેસી જવાનું થઈ શકે, થાય છે. એટલે બહુ આનંદ થયો. ચારે બાજુ ફરતા ફરતા તમે કહી ગયા દિન ચાર, આ તો વીતી ગયા જુગ ચાર.